નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Aakash Gujarati યુટ્યુબ ચેનલ પર. હું છું અવધ સર. આજે આપણે ધોરણ બારના વિદ્યુતભારના જે ચેપ્ટર છે એના Vidyutbhar ડિટેક્શન Electroscope નામનું સાધનનો આપણને ત્યાં ઉલ્લેખ કરેલો છે. એકચ્યુઅલી એમાં યુઝ કરવામાં કહ્યું છે કે ભાઈ તમે સોનાના બે પત્રો લો. હવે આ સોનું આટલું મોંઘું છે, આપણે ક્યાં પત્રો લેવા જવા? બટ એની જગ્યાએ એકદમ સિમ્પલ વેમાં બે આપણા પેલા જે ડિસ્પોઝેબલ ગ્લાસ આવે ને, અને એક કોપરનો નાનો વાયર અને બે આવી નાની નાની પેજની જે પત્તીઓ છે એના પર મેં પેન્સિલથી એને માર્ક કરી અને આવી બે ડિટેક્ટિંગ પત્તીઓ બનાવી દીધી છે, કેમ કે ગ્રેફાઇટથી ચાર્જ કન્ડક્શન થઈ શકે છે. અને આપણે આજે હવે જોઈશું કે ખરેખર એના લીવ સ્પ્રેડ કેવી રીતે થાય છે, કેમ કે electroscope detect the presence of the charge on the body, તમને ખ્યાલ જ હશે. તો હવે આપણે જોઈએ કે ખરેખર આવું થઈ શકે છે. તો અહીંયા જે ગોઠવણ છે તમે જોઈ શકો છો કે મેં આવા બે પેજની અંદર કોપરના વાયર સાથે લગાવી દીધા છે અને ઉપર જે કોપરનું વાયર છે એનું આખું મેં ઝુમખું બનાવેલું છે. અને હવે જેવી હું ચાર્જિંગ બોડી એની નજીક લાવીશ એટલે તરત જ એ બંને લીવ્સ સ્પ્રેડ થશે. તો જોઈએ હવે એના પછીની જે ઇફેક્ટ છે તે. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આ ચાર્જિંગ વાળો ગ્લાસ જે મેં રબ કરીને રાખ્યો છે એને હું નજીક લાવું છું તો આ લીવ્સ સ્પ્રેડ થાય છે. તો આ છે Electroscope. આપણે એક સાદું વેસ્ટમાંથી બેસ્ટ એક્સપેરિમેન્ટ કરીને સમજી શકીએ કે સ્ટેટિક ઇફેક્ટ ઓફ ચાર્જ કેવી હોય છે. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, અને આ સાથે તમે વિદ્યુતભારની અસરને સમજી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ નાના નાના સરળ એક્સપેરિમેન્ટ સાથેના અભ્યાસ માટે આકાશ યુટ્યુબ ગુજરાતી ચેનલ પર આવતા રહો અને જોતા રહો આવા અઘરા વિષયોને સરળ ભાષામાં. તો આજે જ આકાશ યુટ્યુબ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ધન્યવાદ.